બાપુએ સ્નાન કરતા કરતા બરાબર હાવજનું રૂપ ધારણ કર્યું, ઘ્યા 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 કરતા. નેપાળી બાપુ પોતે મોટા ખૂટડાની અંદર સિદ્ધ ગણેશ અને દીકરીનું ભાત ભાત પડી ગયું ને ઘેર વહી ગઈ ને કીધું કહો એટલે બાવો બાવો એ કે હાવજ બન્યો હોય. અમારે નેપાળી બાપુને એવું હતું, કોઈ પણ બેન દીકરીનું મોઢું નહીં જોવાનું. અને હજી હાલની અંદર મોટા ખૂટડાની અંદર કોઈ પણ બેન દીકરી હોય એને મારી પાસે એન્ટ્રી જ નહીં. નેપાળી બાપુ ત્યાં તપ કરતા હતા, એમાં એકવાર એવું બન્યું, આ મોટા ખૂટડાની અંદર જ હાલની અંદર કોઈ પણ ને પૂછવું પણ, અત્યારે બાપુ દેવ થઈ ગયા છે, નેપાળી બાપુ બ્રહ્મલિંગ બની થઈ ગયા છે. પણ નેપાળી બાપુ ત્યાં માલણની કાંઠે તપસ્યા કરતા અને સાધુને કેવું નિયમ હોય કે 3 ટક નાવાનું ને એક જ ટક ખાવાનું. જે સાધુ પાસે ભજન છે એને નકરું ખાધા કરે ને એ સાધુ યાદી યાદી કહેવાય, એ કોઈ દી ભજન ન કરી શકે. તો અમારે બાપુ પાસે એવું ભજન હતું કે એ એક ટાઈમ જમતા અને 3 ટક નાતા હતા. એ જયારે બપોરના 12 વાગે અને નેપાળી બાપુ બરાબર સ્નાન કરવા જાય અને એક દીકરી બરાબર અહીંયા ભાત લઈને નીકળે કાયમ, બાપુને સ્નાન કરવું, એ દીકરીને ઊભું રહેવું. એવું બાપુએ એક દિવસ, 2 દિવસ, 5 દિવસ જોયું. હવે બાપુ અમારે નેપાળી બાપુને એવું હતું, કોઈ પણ બેન દીકરીનું મોઢું નહીં જોવાનું. અને હજી હાલની અંદર મોટા ખૂટડાની અંદર કોઈ પણ બેન દીકરી હોય એને મારી પાસે એન્ટ્રી જ નહીં. કોઈ પણ હાલની અંદર હજી કોઈ પણ ને જાવું, પૂછવું, હરું ભરું જોઈ લેવું, બાપુના દર્શન હોત કરી લેવાના. અત્યારે બાપુ માથે લિંગ બનાવેલી છે ભોળાનાથની, ચેતન સમાધિ નેપાળી બાપુની બનાવી છે હું મોટા ખૂટડાની અંદર. અને બાપુ આવું કરે પછી બાપુ ગામના આવે અને કીધું એક બે વાર કે બેટા ઓલી દીકરીને તમે સમજાવી દેજો કે મારે સ્નાન કરવું બપોરે અને આ દીકરીને અહીંયા ઊભું રહેવું આ ખોટું કહેવાય. એ બાપુએ એમ કીધું, ન માન્યો. એક મહિનો 2 મહિના છે અને બાપુએ સ્નાન કરતા કરતા બરાબર હાવજનું રૂપ ધારણ કર્યું, ઘ્યા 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 કરતા. નેપાળી બાપુ પોતે મોટા ખૂટડાની અંદર સિદ્ધ ગણેશ અને દીકરીનું ભાત ભાત પડી ગયું ને ઘેર વહી ગઈ ને કીધું કહો એટલે બાવો બાવો એ કે હાવજ બન્યો એ કે. ત્યાંથી આખું ખૂટડા આજુબાજુ બાપુને માનવા લાગ્યા, બાપુના શરણ. અને અત્યારે આપણે એમ કહીને કે હિન્દુ, પણ મોટા ખૂટડાની અંદર મોમેડિયન છે, એની મસ્જિદ છે, એની અંદર નેપાળી બાપુનો ફોટો છે ને એ લોકો પૂજે છે. તમે વિચાર તો કરો, કોઈ મોમેડિયન લોકો છે બાપુનો ફોટો પૂજે છે.